તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તો આપણે તલ અને કપાસનો વીડિયો બતાવવાનો છે આગળ તમને, કપાસની હરાજી પછી તલની હરાજી, તો બંને વીડિયો સાથે આવશે, એ જોવાનું ભૂલતા નહીં. તારીખ છે એકવીસ નવ બે હજાર ચોવીસ, વાર છે શનિવાર. શનિવાર એટલે હનુમાન દાદાનો વાર, એ પણ આપણે કહેતા રહીશું, અને શનિદેવનો વાર છે. બીજું રોજ માટે આપણે કહીએ છીએ વૃક્ષ વાવવાનો, કારણ કે યાદ રહે એટલે તો વૃક્ષ વાવવા જરૂરી છે આવનારા સમય માટે. અત્યારે તમે જોશો તડકો બહુ પડે છે, સાડા દસ અગિયાર વાગે તો તડકાનો માહોલ વધી જાય છે. તો આવતા વર્ષે એટલો તડકો ને એવું ન પડે, ઉનાળામાં ગરમી ઓછી પડે, એની માટે વૃક્ષ એક જ ઉપાય છે. તો વૃક્ષ વાવવાનું રાખજો ગમે ત્યારે, કેમ કે વૃક્ષ વાવવા પડશે, એની વગર હાલે એમ નથી. વૃક્ષ વાવશે તો પક્ષીઓની સંખ્યા વધશે. આપણે જે પેલા પક્ષીઓ ત્યાં અત્યારે લુપ્ત થઈ ગયા છે, તો પક્ષીઓની સંખ્યા વધશે તો આપણે કોઈ પણ મોલ બનાવ્યો, અત્યારે ધારો કે બાજરીના ઢગલા ઉપર ઊભો છું, એટલે તમે બાજરો બનાવો તેમાં રોગ ઓછો આવે, કપાસ કપાસમાં પણ રોગ ઓછો આવશે. તો કઈ વધારે કહેતો નથી, મળશું આપણે આગળના વીડિયો સાથે.
બરોબર જઈ ભાઈ પક્કા કરી.
લાઈવ હરાજી નવો કપાસ
બે ગાડી અગિયારસો એકાવન પાકા પાકા અગિયાર એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન બારસો બે પાંચ દસ પંદર અઢાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બારસો ને પચાસ બાર પચાસ બે ગાડી એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બારસો ને સાઠ બારસો ને સાઠ રૂપિયા બારસો સાઠ અંબુજા.
નાખો એક
બારસો સાઠ.
એમ જોઈ લો ભાઈ,
એક ગાડી
કયો જયા લઈ? આ બે કે ત્રણ?
એક જ છે.
એક એક હમ
આ એક જ છે, એક ગાડી આઠસો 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 રૂપિયા કોઈના કરું રાહુલભાઈ પાકા આઠસો. આ એક જ છે. બોલ ભાઈ જયેશ.
એટલે જે કરવું હોય એટલે
છસો રૂપિયા કરો પાકા, છસો રૂપિયા પાકા છે. છસો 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 રૂપિયા છસો રૂપિયા. આ એક ગાડી છે છસો એક એક બે ત્રણ પાંચ પાંચ છસો ને પાંચ રૂપિયા. આ જોવો જો છસો પાંચ. આ તો હવે તડકામાં બે દિન મુકાઈ જાય અહીંયા. છસો ને પાંચ
મારા જ છે ભાઈ.
દસ અગિયાર બાર પંદર છસો ને પંદર રૂપિયા છસો પંદર સોળ સત્તર સત્તર રૂપિયા છસો સત્તર રૂપિયા છસો સત્તર.
નાખો.
ગોપાલ કે કેમાં લખે ભાઈ? ગોપાલ કોટન કે?
હા,
ગોપાલ કોટન. જયેશભાઈ પાંચસો પાંચસો કરો કાકા. બે ગાડી છે.
મારી ભાઈ હું નહીં બોલું, મારે લેવું નથી.
આપણે એક ઓલું બે ઉપર નાખી દઈએ. પણ મેં કીધું એમનેમ નહીં, એમનેમ નથી કરવાનું.
બોલો. ચારસો રૂપિયા, ચારસો રૂપિયા પાકા છે.
કરો, હાલો.
ચારસો,
આ ચારસો ને એકવીસ રૂપિયા.
ચારસો એકવીસ, ચારસો ને એકવીસ રૂપિયા, ચારસો એકવીસ. બારસો એક બે ત્રણ પાંચ દસ તેરસો, તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ, તેરસો ને ચાલીસ દાદા.
તેરસો કરો સાહેબ.
ત્રણ ગાડી છે.
એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, તેરસો પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, તેર પચાસ ગણે.
તેરસો પચાસ.
હવે આ ત્રણ ને કરો દાદા બંધ ખુલ્લા થઈ જવું. તેરસો રૂપિયા, તેરસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ, ચાલીસ, તેરસો ને ચાલીસ રૂપિયા, તેરસો ચાલીસ, ચાલીસ રૂપિયા એક વાર, બે એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર, સિત્તેર રૂપિયા, તેરસો ને સિત્તેર રૂપિયા, તેરસો સિત્તેર અંબુજા.
માથે એ પેલા બળતણ તમારે જોઈ શું કરી આપજો. એ લખી લખીને પછી આપજે મને. હાલી કાંઈ ગોળી આપે એવી છે કે શું છે?
ખડીયો ખડીયો. હા, આ એક અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો એક બે પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન, અગિયારસો ને પંચાવન દાદા. એક ગાડી અગિયાર પંચાવન થયા. અગિયાર પંચાવન, અગિયાર પંચાવન, છપ્પન છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું પંચાણું અઠાણું નવ્વાણું બારસો, બારસો એક એક બે ત્રણ પાંચ દસ, બારસો ને દસ અગિયાર બાર તેર પંદર સત્તર, સત્તર રૂપિયા, બારસો ને અઢાર ઓગણીસ વીસ એકવીસ, બારસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ, ચાલીસ રૂપિયા, બારસો ને ચાલીસ, બારસો ચાલીસ અંબુજા.
મારા મારા મારા
બારસો ને ચાલીસ. હવે બે ગાડી.
આ બે ગાડીના બાર ચાલી બંધ ખુલ્લા,
કરો સાહેબ, કરો.
બાર ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો, તેરસો રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા ગોપાલ કોટન.
એક ગાડી.
બારસો, બારસો કરુબા જયેશભાઈ પાકા બારસો. એક ગાડી છે.
હા, બસ એમ કરો.
કેટલા? અગિયારસો અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ, અગિયારસો ને બાવીસ રૂપિયા, અગિયાર બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, પચાસ રૂપિયા, અગિયાર પચાસ, અગિયારસો ને પચાસ રૂપિયા અંબુજા, અગિયાર પચાસ.
હાલો એક.
આ એક
બારસો રૂપિયા.
એક છે.
હા, એક છે કે આ? આ એક જ છે. બારસો બારસો પાકા પાકા બારસો. એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું તેરસો તેરસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર તેરસો ને અઢાર રૂપિયા. તેરસો અઢાર અંબુજા. હા, હવે કેટલી છે ભાઈ? લાઈન પૂરી. ભાઈ જોતા જોતા છેલ્લે ગાંડીઓ એ. બારસો ને પચીસ રૂપિયા. બાર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું તેરસો તેરસો એક બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ તેરસો ને પચાસ રૂપિયા.
તેરસો કરો ને સાહેબ.
તેરસો પચાસ તેર પચાસ એક વાર બે વાર તેર પચાસ ગણેશ તેર પચાસ. નાખવાનું છે ભાઈ બંને છે. હા, બારસો ને પચાસ રૂપિયા. બાર પચાસ પાકા પાકા બાર પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા. કેટલી છે? એક બે ત્રણ ને ચાર. બાર સિત્તેર છે. જયેશભાઈ થોડુંક હાકન ભાઈ, હા અમારે ભાઈ બનવું છે ભાઈ ને. હાવ હુકું હોય ત્યારે ક્યાં હોય ભાઈ, તડકા જેવા પડે હમણાં હુકાઈ જાય. સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા બાર સિત્તેર ગોપાલ. કહો હાલો હમણાં હો. આ એક છે. કયો ભાઈ કયો? વરસાદે બગાડ્યું. છસો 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 ઓલું લીધું એને ભેગું ભળી જાય ભાઈ. છસો રૂપિયા છસો
પાંચસો કરો.
પાંચસો રૂપિયા પાકા છે. પાંચસો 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 રૂપિયા પાંચસો રૂપિયા ગોપાલ કોટન. હવે આ બે કે વાહ, આ જુઓ દાદા, આવ હુકુ. તેરસો ને તેર ચૌદસો ચૌદસો ને ચૌદ એકાવન પંચાવન ચૌદસો ને પંચાવન રૂપિયા.
ચૌદસો ચૌદસો એકાવન
ચૌદ પંચાવન ચૌદસો ને પંચાવન રૂપિયા અંબુજા.
ચૌદસો પંચાવન આ કપાસ.
માઇનોર હો બાકી હાવ હુકો. આના હજાર હજાર હજાર
એટલે લખી નાખો.
હા, લેવું છે જયેશભાઈ. હજાર રૂપિયા કરું પક્કા. નવસો રૂપિયા,
આઠસો પાકા કરો હાલો.
આઠસો પાંચ દસ પંદર વીસ વીસ આઠસો ને વીસ રૂપિયા, આઠસો વીસ, આઠસો ને વીસ રૂપિયા, આઠસો વીસ અંબુજા.
ભાઈ મુતરા મુતરા
લેવામાં હે હે સાહેબ, તો આ મને ફાયદો થશે કે નહીં?
હા,
જે હોય એવું હોય.
રૂપિયા પચીસ પચાસ એકાવન પચીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ ત્રેપન નેવું એકાણું બાણું ત્રણ ચાલીસ બે બે ચાલીસ ચોપન નેવું એકાણું બાણું ત્રણ પંચાવન ત્રણ નવ્વાણું નવ્વાણું રૂપિયા પચીસ નવ્વાણું છવ્વીસો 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 રૂપિયા છવ્વીસો રૂપિયા એક રૂપિયો છવ્વીસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છવ્વીસો પાંચ છ રૂપિયા છવ્વીસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 છવ્વીસો છવ્વીસ રૂપિયા સત્યાવીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસો સત્યાવીસ રૂપિયા છવ્વીસો સત્યાવીસ શિવાંજલિ
ભાઈ માર ભાઈ હર્ષ લખજો હર્ષ.
હર્ષ લખો ભાઈ.
એ ટૂંકમાં એને પૂછે
પચીસ પચાસ એકાવન
લાલાને પૂછતો નવો નવો આવ્યો છે, એને ખબર.
ને મને તું લે ને હાલ ને.
શું હાલ રૂપિયા પૂછો.
પચીસો એકાવન રૂપિયા બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી નવ્વાણું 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 રૂપિયા નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું રૂપિયા
એ બે નાખો ને મને એક રૂપિયા કોના છે?
હર્ષ
નવ્વાણું રૂપિયા હર્ષ.
માર ભાઈ બી
છવ્વીસો કરાવવા હતા પણ હવે ન જ.
એ તો અહીંયા કઈ ગયો તો લખી નાખે પાછું.
ના ના ના, નહીં ખીજાય મારો હારો ખીજાય.
તમે કીધું એટલે મેં છવ્વીસો મૂક્યા. છવ્વીસો
ખાલી એમ કહું છું
એમ કે તમે કહો છવ્વીસો એટલે મેં છવ્વીસો મૂક્યા.
તો હું આ ગોળની વાત કરું એટલે ભાઈ
પચીસ એસી રૂપિયા પચીસ એસી એસી રૂપિયા એસી રૂપિયા પચીસ એસી એકાસી બ્યાસી ચાલીસ પંચાસી સિત્તેર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી નવ્વાણું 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસો સત્યાવીસ રૂપિયા છવ્વીસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા છવ્વીસો એકત્રીસ છવ્વીસો એકત્રીસ રૂપિયા એમ એમ કે રૂપિયા
બસ
હવામાં વાત કરો કે હું
છવ્વીસો રૂપિયા છવ્વીસો રૂપિયા એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા છવ્વીસો ઓગણીસ છવ્વીસો ઓગણીસ રૂપિયા.
કરી નાખો પાકા. છવ્વીસો ઓગણીસ.
એમાં એવું તમારા લાઈનમાં રહ્યું ને એટલે વેચવાનું છે.
પાણી પીવા ગયા.
ખાલી એટલી જ વાત
ઓલું ઓલું મને આમાં હવે પેલો બાસન
સમજાઈ ગયું. બત્રીસો બત્રીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
એક કરો
ચોત્રીસો કરી નાખો. ચોત્રીસો
ચોત્રીસો રૂપિયા ચોત્રીસો પાંચ ચોત્રીસો પાંચ
કેટલા?
પાંત્રીસો ને
પાંત્રીસો ને એક રૂપિયો પાંત્રીસો એક પાંત્રીસો એક રૂપિયો ભાવેશ.
ગુજરાતી લખું ઇંગ્લિશમાં ભાવે છે.
ઇંગ્લિશમાં એ તને તને સારું લાગે લખ.
છવ્વીસો અગિયાર રૂપિયા
પચીસ પચાસ
પચીસ પચાસ એક પંચોતેર એક છોતેર સિત્તોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું નવ્વાણું છવ્વીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ એકાવન સાઠ પંચોતેર છોતેર નવ્વાણું નવ્વાણું રૂપિયા છવ્વીસ નવ્વાણું છવ્વીસો ના છવ્વીસ નવ્વાણું હર્ષ છવ્વીસો રૂપિયા
પંચોતેર નીચે અઢાર કરો એકાવન પંચોતેર તોતેર નવ્વાણું
છવ્વીસ પચીસ
છવ્વીસ પચીસ
છવ્વીસ
છવ્વીસ છવ્વીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ હે બેતાલીસ બેતાલીસ રૂપિયા છવ્વીસો બેતાલીસ છવ્વીસો બેતાલીસ રૂપિયા પરશુરામ છવ્વીસ બેતાલીસ પરશુરામ ત્રણ મુદ્દામાં છવ્વીસ બેતાલીસ પચીસો રૂપિયા પચીસો.
બેતાલીસ.
એટલું બધું એનું છે.
નથી એમને પૂછો.
હા માલજી
ખેડૂત હોય ને એને ખાલી કેવો સાહેબ હંમેશા આ ત્રણસો ફેરનો માલ
છે છે ભાઈ ખેડૂત છે આમાં
ખેડૂત છે ભાઈ.
જુદું છે એમ કે
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
બધું હારે
ત્રેવીસો બધું હારે બધું ભેગું લખેલું છે ને ભાઈ. ચોવીસો પચાસ ચોવીસો પચાસ ચોવીસો પચાસ
આવ્યો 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 આવ્યો.
પચીસો રૂપિયા પચીસો એક રૂપિયો પચીસ પચીસ પચીસો પચીસ પચીસ પચીસ
એમઆર જ છે.
પચીસો પચીસ રૂપિયા છવ્વીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા પચીસો ચાલીસ હર્ષ
નાખો. ચાલીસ માર બી
સાત.
ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા
એક મિનિટ સાહેબ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી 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 રૂપિયા ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું સત્તાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા પચીસો રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ એકત્રીસ એકત્રીસ બાવીસ ત્રેવીસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન ચોસઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પચીસ પંચોતેર પચીસ પંચોતેર પચીસો પંચોતેર રૂપિયા પચીસ પંચોતેર હર્ષ
દે ટિકિટ બંધ દે.
પચીસો ને પંચોતેર.
બે મારજે ભાઈ. ત્રેવીસો રૂપિયા કેમ કે શિખરભાઈ બે કહેતા નહીં શિખરભાઈ શિખરભાઈ ત્રેવીસો રૂપિયા
જોઈ લો સાહેબ.
ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચાણું ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંદર છપ્પન એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એકાસી બ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું પંદર છન્નું સત્તાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું પચીસો પચીસો રૂપિયા એક રૂપિયો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા હર્ષ રૂપિયા સત્યાવીસો સત્યાવીસો રૂપિયા એક રૂપિયો સત્યાવીસો એક બે રૂપિયા સત્યાવીસ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા સત્યાવીસો અગિયાર અગિયાર રૂપિયા સત્યાવીસ અગિયાર કનૈયા કનૈયા છવ્વીસો રૂપિયા.
કેટલા છે રૂપિયા? બહુ ચાલે સાહેબ.
હું કાઢ્યું ક્યાં અલગ નીકળ્યું ભાઈ?
પચીસ પચીસ પચાસ કરો
હું જોઈ લો, બસ જોઈ લો.
પચીસ સાઠ રૂપિયા પંચોતેર
બરોબર.
છવ્વીસો ગાડી ઉભું રહે ત્યાં સુધી આપણે ગમે એમ થઈ એકડા બોલવાના. પંચોતેર રૂપિયા નવ્વાણું રૂપિયા છવ્વીસો રૂપિયા છવ્વીસો
થઈ ગયા. આપણે એ કરવાનું.
છવ્વીસો
છવ્વીસો થઈ ગયા.
રૂપિયા
નવ રૂપિયા.
નવ રૂપિયા છવ્વીસો નવ દસ છવ્વીસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા છવ્વીસ બત્રીસ છવ્વીસો બત્રીસ રૂપિયા એમ એમ કે રૂપિયા
દસ માં
હે કરો કાકા.
છવ્વીસો એકત્રીસ છવ્વીસો એકત્રીસ છવ્વીસ છવ્વીસ એકત્રીસ પાંત્રીસ પચાસ સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર છોતેર એસી એકાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી છવ્વીસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા સત્યાવીસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્યાવીસો સોળ સત્યાવીસો સોળ રૂપિયા હર્ષ સત્યાવીસ સોળ હર્ષ ડબલ એમ હર્ષ ભાઈ.
એકત્રીસ કરો. રૂપિયો આપણા ઠોકો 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 રૂપિયો છે એટલે પચાસ સાઠ મારા શેઠ ના સિત્તેર પંચોતેર એસી શેઠ ના પંચ્યાસી શેઠ ના ઉસેર નગરી બે ગન્ના જ છે મારા ઉપર માલ છે અમારા. રાખો સાહેબ, હાઈકા રાખો સાહેબ, હાઈકા રાખો સાહેબ, હાઈકા રાખો, હાઈકા રાખો તમે લઈને હાઈકા રાખો સાહેબ. આ લઈ લો આપણે. ના માલ ઉપર.